નમસ્તે, જનરલ નોલેજમાં કંઈક નવું શીખવું હોય તો વિડીયો છેલ્લે સુધી જોજો. સવાલ નંબર એક, અવકાશમાં સૂર્ય કેવો દેખાય છે? એ પીળો, બી સફેદ, સી નારંગી, ડી લાલ. સાચો જવાબ છે બી સફેદ. સવાલ નંબર બે, એસીમાં સૂવાથી કયો રોગ થાય છે? એ ડાયાબિટીસ, બી લોહી ગંઠાવું, સી હૃદયરોગ, ડી શરદી. સાચો જવાબ છે બી લોહી ગંઠાવું. સવાલ નંબર ત્રણ, પૃથ્વી ગોળ છે એવું કોણ કહે છે? A Mendel, B Aristotle, C Thomson, D Dalton. સાચો જવાબ છે બી એરિસ્ટોટલ. સવાલ નંબર ચાર, કયા દેશમાં એક પણ કેદી જેલમાં નથી? A Europe, B Bharat, C Japan, D America. સાચો જવાબ છે એ યુરોપ. સવાલ નંબર પાંચ, કયું રાજ્ય ભારતમાં સૌથી વધુ તાંબાનું ઉત્પાદન કરે છે? A Chhattisgarh, B Madhya Pradesh, C Uttar Pradesh, D Gujarat. સાચો જવાબ છે બી મધ્યપ્રદેશ. સવાલ નંબર છ, બકરીનું જીવન કેટલા વર્ષનું હોય છે? એ ચૌદ વર્ષ, બી વીસ વર્ષ, સી પચીસ વર્ષ, ડી ત્રીસ વર્ષ. સાચો જવાબ છે એ ચૌદ વર્ષ. સવાલ નંબર સાત, પાંચ વર્ષના બાળકના મોંમાં કેટલા દાંત હોય છે? એ દસ દાંત, બી વીસ દાંત, સી બાવીસ દાંત, ડી ત્રીસ દાંત. સાચો જવાબ છે બી વીસ દાંત. સવાલ નંબર આઠ, કયો છોડ માંસ ખાય છે? એ ઘાટપરની, બી મની પ્લાન્ટ, સી બાવળ, ડી લીમડો. સાચો જવાબ છે એ ઘાટપરની.
દોસ્તો, તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. પછી બેલ આઇકન ઉપર ક્લિક કરો, જેથી નવા વિડીયો જોવો સૌથી પહેલાં.